જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને આજે તો જો દશેરા છે એટલે તમને બધાને દશેરાની હાર્દિક શુભકામના અને ગાંધી જયંતિ પણ આજે છે, કા મીસુબેન? હા, એટલે ગાંધી જયંતિની પણ તમને બધાને હાર્દિક શુભકામના. મીસુબેનને આજે તો જો રજા છે એટલે ઘરે જ હોય. હા, ગાંધી જયંતિની રજા છે. જો કે દશેરા હોય તો રજા હોય, પણ એક લોસ ગયો કા રજામાં, નકર બે અલગ અલગ આવ્યું હોત ને તો 2 દિવસની રજા મળત તો મજા આવી જત મીસુબેનને. અને અત્યારે જો ઘડિયાળમાં 3 થઈ ગયા છે અને 3 વાગે મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો છે અને અમે જો અત્યારે બહાર જઈએ છીએ, કા?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજા? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો અમે મામા ઘરે જઈએ છીએ.
મીસુબેન આજે રજા છે ને એટલે મામાના ઘરે ત્યાં 3 વાગે જાય છે. હમણાં કલાકમાં પાછા આવતા રહેવું, કેમ? હા, અને આજે તો આવતું જ રહેવું પડે, કેમ કે સાંજે મીસુબેનને ઇનામ લેવા જવાનું છે, કા? કાલે આપવાના હતા ગરબીનું ઇનામ, પણ કાલે તો પછી બધાએ રાસ લીધા એટલે કંઈ આપ્યું નહીં. એટલે હવે આજે છે ને ઇનામ આપવાનું છે, એટલે મીસુબેનને આજે તો જવાનું હોય ગરબીમાં, હા કે નથી જવું? હે? હા, ચાલો હવે અમે જઈએ છીએ મામાની ઘરે, કેમ મીસુબેન?
હા, ઘરેથી નીકળ્યા હતા ને તો એ વચ્ચે ડેમ આવ્યો ઓજતનો.
હા, અમારા ઓજત નદી છે ને કે આનંદપુર એ ડેમ જો ઓવરફ્લો થઈ ગયો છે અને નવું એમ કે પાણી આવી ગયું છે. આજે વરસાદ તો ધોધમાર હતો સવારનો, અત્યારે તો રહી ગયો છે, પણ સવારનો એટલો આમ વરસાદ હતો ને કે જો આમાં નદીમાં પણ પૂર આવી ગયું છે, એટલો વરસાદ હતો, કા મીસુબેન?
હા.
હા.
મારા ઘરે આવી ગયા છે, મારા મોઈ ફોઈ આવી ગયા છે.
હા, અમારા ફઈ આવી ગયા છે કામ એમાં. હા, જો અમારા ફઈ અત્યારે આવ્યા કા બપોરે 3 વાગે. અમે મામાના ઘરે જતા હતા ને હાલતા થતા હતા ને ત્યાં આવ્યા, કેમ મીસુબેન?
હા.
હે, પછી અમે તો જો મામાના ઘરે કલાક આટો મારીને આવી ગયા. આજે છેલ્લે દિવસે દશેરા કરવા, કા મીસુબેન ને રાસ જોવા? હા, મીસુબેન ના રાસ જોવા. મીસુબેન કેવા ક્લિયર તો ઇનામ આપે એમ છે કે મીસુ?
હા.
હે, હા, જગ આપશે.
આપશે.
હા, એટલે મીસુબેન આજ તો ઇનામ છે એટલે તૈયાર થઈને રાસ લેવા જવાનું છે. કાલે બહુ લીધા હતા અને આજ છેલ્લો દિવસ છે, વરસાદ લેવા દે તો, કેમ?
હા.
તો અમારા ગામમાં અહીંયા ડ્રાયફ્રૂટ સમોસા મળે છે ને બહુ મસ્ત, એટલે કાચા જ મળે છે અને તરેલાય મળે, પણ અમે જો કાચા જ લીધા છે, પછી આપણે એને તળવાના. તો આ દશેરા છે ને તો દશેરાનું તો બધું લીધું જ છે, પણ હું કહું આ સમોસા પણ આપણે લઈ લઈએ. એટલે સમોસા છે ને સરસ મજાના આપણે તળી લઈને એકદમ બહુ મસ્ત આવા ડ્રાયફ્રૂટ તો અહીંયા અમારે તો ગામમાં જ બનાવે છે મેંદરડા, તો ખબર નહીં અમારે કે કોઈ દુકાને મળતા હોય કે અહીંયા તો અમારે મળે છે સ્પેશિયલ ને બહુ મસ્ત. અને આવા મેં બીજે તો ક્યાંય જોયા જ નથી, જોકે મેંદરડા લગભગ તો મળતા જ નથી. બહુ એમ કે ઓલા આપણે જે બજારમાં ખાઈએ ને જે સમોસા એના જેવા નહીં, એના કરતાં સરસ કંઈક અલગ જ હોય આખા ડ્રાયફ્રૂટ સમોસા એમ. તો ફટાફટ આપણે તેલ આવી ગયું છે તો તળી લઈએ. આપણા સમોસા છે ને એ બધાય સરસ મજાના જો તરાઈ ગયા છે અને થોડીક વાર મેં એને પસ્તીમાં જ રાખી દીધા, એટલે એમાં તેલ હોય તો સસાઈ જાય ને પછી આપણે એને ડીશમાં લઈ લઈએ. અને પછી હાલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે અમે ફટાફટ જમવા બેસી જઈએ. અમારે ત્યાં જમવાનું મેં કીધું હતું એમ કે હમણાં અમારે જમવાનો ટાઈમ થઈ જ ગયો છે, તો બેસી ગયા જમવા અને બધી દશેરાની વસ્તુ લઈ લીધી છે. કા દશેરાની એટલી વસ્તુ છે, પણ હારો હાર શાક ને રોટલા ને એવું તો હોય જ, કા મીસુબેન? પણ મીસુબેનને તો આવું સારું સારું ભાવે. આજે જમવા તો ગઈ હતી, જમવા ગઈ શું ખાધું?
ભૂલાઈ ગયું. હું ખાધું?
વડાપાવ.
હા, એ એને ભૂલાઈ જાય છે, કારણ કે જમવા ગઈ હતી ને વડાપાવ આજ છેલ્લો દિવસ હતો, આજનો દિવસ જમી લ્યો બેન. અને હવે તો અમે પરીક્ષા ચાલુ થાય છે એટલે મીસુબેનને ગરબી પૂરી, બધી પૂરું, વાંચવાની તૈયારી કરવા માંડવાની કા. અને જો આ બધું લઈ લીધું છે અને દશેરામાં, દશેરા છે એટલે બધાને ઘરે દશેરા તો હોય જ. તો જો ડીશ તૈયાર કરીને મીસુબેન ખાવા માંડ્યા છે, કારણ કે જમવા ગઈ તો એને આવું સારું સારું હોય ને એટલે ઘરે ખાવાનું જ હોય. તો હાલો હવે ફટાફટ જમી લઈએ.
તો આજે રાસ લેવાના હતા, આજે દસમું નોરતું છે અને આજે મેં મનપસંદ કપડાં પહેરવાના હતા, પ્લાઝો ને એટલે ઉપર બ્લાઉઝ પહેરી લીધું છે.
હા, પ્લાઝા પહેરી લીધી છે કા. હા, અને હવે તૈયાર થઈ ગયા છે મીસુબેન. હવે રાસ લેવા જાય ને એ જાય પછી થોડીક વાર પછી આપણે જાય. અહીંયા નથી લેવા બેન, અહીંયા નથી લેવા. અત્યારે વરસાદ રહી ગયો છે ને એમાં મજા છે મીસુબેનને કા.
તો અમે એને રાસ લઈને આવી ગયા છે ને છેલ્લો દિવસ હતો તો એટલી બધી આપી, એટલી બધી વસ્તુ આપી દીધી અમને.
હા, મીસુબેન આજ વખતે છે ને બધી પિત્તળની જ વસ્તુ આવી છે કા. તો પિત્તળના જો આ મસ્ત ગ્લાસ આવ્યા છે કા મીસુબેન? જો આ 6 ગ્લાસ આપ્યા છે.
હા.
પછી જો એક પિત્તળની ટ્રે છે અને પિત્તળનો જગ છે. જગય બહુ મસ્ત છે જો, એકદમ રજવાડી ટાઈપ અને પિત્તળનો જ એવો જગ આપ્યો છે. પછી આ કટલેરી કા, દીવડા આપ્યા છે.
આ આ પિત્તળનો દીવો દીવડા આપ્યો દીવો.
જો ગરબી મંડળમાંથી તો છે ને આ બીજા 6 ગ્લાસ, ટ્રે અને આ જગ, એટલી વસ્તુ આવી છે. અને આ બધું તો જે કોઈને લાણીમાં કાપવું હોય ને એમ કટલેરી આવ્યા ગામના હોય જ બધા આપી છે. જે દીવડો એવી રીતે છે, પછી આ સેટ એવી રીતે જ છે અને આ બુક ને આ શું છે, બોલપેન કા, એ બધી વસ્તુ અને આવડી બોટલ, એ બધા એ લાણીમાં આપેલી છે.
બોલ પેન.
અને ઇનામમાં ગરબીમાંથી એટલી વસ્તુ આપેલી છે. તો મીસુબેનને જો બહુ મસ્ત, ગયા વખતે એને ત્રાંબાનું બેડું આવ્યું હતું કા, અને આજ વખતે ત્રાંબાની પિત્તળની જ વસ્તુ બધી થઈ ગઈ.
આ નાસ્તો આપ્યો. હા, નાસ્તો.
અને આવી વસ્તુ આમ સરસ મજાની હોય એટલે લાગે સરસ એમ સ્ટીલ કરતા અને બીજી બધી વસ્તુ કરતા કા મીસુબેન? એટલે બધું અમે હમણાં પેક કરી અને મૂકી દેશું.
હા.
જો આટલું ઇનામ આવ્યું છે મીસુબેનને, મૂકી દેવાનું છે કે હું લઈ લઉં બેન?
ના,
ગ્લાસ તમારે રાખી દેવાના મામા, રોજ પાણી પીવા થા.
હા, ઈ રાખજે, આ રાખજે ની.
રાખી દઉં ને બધું.
કટલેરીમાં બહુ બહુ મસ્ત મસ્ત આવી.
હા.
મમ્મી, આવું હે.
એ વાળમાં નાખવાનું છે, હેરસ્ટાઈલ વાળી હોય ને તો. આ બધી વસ્તુ જો બહુ મસ્ત એકદમ આવી છે મીસુબેનને. ને હવે તો જો અત્યારે બહાર ખાવા આવ્યા છે, તો મીસુબેનને હવે સ્કૂલે જવાનું છે કા? હા, તો સ્કૂલે જવાનું છે. તો હાલો હવે મીસુબેન છે ને સુઈ જાય કપડાં બદલાવીને કા? આજે એટલું બધું, હવે તો નવરાત્રી પૂરી, અત્યાર સુધી બહુ મજા કરી કા? હવે નવરાત્રીમાં પોર વાત વણ તો નવરાત્રી ગઈ. હાલો બધી વસ્તુ છે ને પેક કરી મૂકી દે. આટલું મીસુબેનને જો ઇનામ આવ્યું છે ગરબીમાંથી.